આમોદ નગરપાલિકામાં લાંબા સમયથી ચાલી રહેલ ભૂગર્ભ ગટરો ઉભરાવાની પાણીની પાઇપલાઇન તૂટવાની અને ડોર ટુ ડોર કચરો ઉઘરાવતા ટેમ્પાની અનિયમિતતા જેવી મૂળભૂત સમસ્યાઓથી નાગરિકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે આ સંજોગોમાં નંબર વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી કચરો ઉઘરાવતા ટેમ્પો ન આવતા ગંદકીથી ત્રસ્ત બનેલ યુવા કોંગ્રેસી નેતા કેતન મકવાણાએ પોતાનો વિરોધ નોંધાવવા માટે ઘરનો કચરો આમોદ પાલિકાની સેનેટરી ઇન્સ્પેક્ટરની કચેરીમાં ઠાલવી દીધો હતો આ ઘટનાને પગલે સેનેટરી ઇન્સ્પેક્ટરે યુવા કોંગ્રેસી નેતા કેતન મકવાણા સામે જાનથી મારી નાખવાની ધમકી આપવી અને સરકારી કામમાં અડચણ ઊભી કરવી સહિતની કલમોનો ઉપયોગ કરીને ફરિયાદ નોંધાવી હતી આ ફરિયાદના વિરોધમાં આમોદ શહેર કોંગ્રેસ દ્વારા મામલતદાર અને નગરપાલિકાના મુખ્ય અધિકારીને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજાયો હતો આજે આમો ચોકડી ઉપર આવેદનપત્ર આપવા માટે ત્રીસથી વધુ કોંગ્રેસના કાર્યકરો એકઠા થયા હતા જેમની પોલીસે અટકાયત કરી હતી જોકે બાદમાં કોંગ્રેસના પાંચ આગેવાનોને મામલતદાર કાર્યાલય ખાતે પ્રવેશની મંજૂરી આપવામાં આવી હતી આ આગેવાનોએ મામલતદાર ડોક્ટર મયુર વરિયાને આવેદનપત્ર આપ્યું હતું તેમજ મુખ્ય અધિકારીને પણ

આમોદ પાલિકાના માજી પ્રમુખ સાજીત રાણા નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો સહિત અનેક કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા કોંગ્રેસના આગેવાનો અને નાગરિકોએ તંત્રને સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો પાણી ગટર જેવી મૂળભૂત સમસ્યાઓનો તાત્કાલિક ઉકેલ લાવવામાં નહીં આવે તો આંદોલન વધુ તીવ્ર બનાવવામાં આવશે આજે અમે આમોદ નગરમાં સર્વ આગેવાનો આમોદ નગરના નગરજનો ભેગા થયા છે આમોદ નગરપાલિકા દ્વારા ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે એના માટેની પ્રક્રિયામાં છેલ્લા પંદર દિવસથી કચરો ઉઘરાવવામાં ના આવ્યો એનો કોન્ટ્રાક્ટ આપ્યો છે ઉઘરાવવાનો છતાં પણ ઉઘરાવા ના જાય કચરો ઉઘરાવે એમાં પણ ટકાવારી નગરપાલિકા એટલે કેટલી ટકાવારી કોને મળે સૌથી પહેલા નક્કી કરવામાં આવે છે કચરો ઉઘરાવવાનો છે એના પણ ટકાવારી કચરો ના ઉઘરાવતા ગંદકી ગરબા એરિયામાં ફેલાઈ જાય એટલી બધી ગંદકી થઈ ગઈ ત્યારે અમારો દલિત યુવાન યુવક કોંગ્રેસનો પ્રમુખ એ કચરો કહેવા જાય છે

એની પર એફઆરઆઈ દાખલ થાય છે લોકોના હિત માટે લોકોના સ્વાસ્થ્ય માટે ચેરા કરેલા છે એની સામે અવાજ ઉઠાવવા માટે લોકોનો એની સામે એફઆરઆઈ દાખલ કરવામાં આવે છે એના આજે અમે રેલી અને રજૂઆત કરવા ખોટી રીતે એફઆઈઆઈ થયેલી છે એક દલિત યુવાનનો અમારા દબાવવાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરેલો છે વિરોધ પક્ષને ખતમ થવાનો પ્રયત્ન કરેલા છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની સરકારે આજે આમોદ સમગ્ર પોલીસ છાવણીમાં ફેરવી દીધું છે અમારી સામે પણ પોલીસ તૈયાર છે અમને પકડવા માટે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી નું એટલું કહીશ કે તમે એક દલિત યુવાન પર એફઆરએ ફાળવાનું દેખાયું ખેડૂતોને આજે પોતાને નુકસાની વળતર માટે ફોર્મ ભરવા માટે વેબસાઇટ બંધ છે સાત બાર ની નકલ માટે લાઈનો પડે છે એ બધી તકલીફ દૂર કરવાનું દેખાતું નથી અને એક યુવાન જે લોકોના પ્રશ્નો માટે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે તમે ટકાવાળી નગરપાલિકા અધિકારીઓ ટકાવારી ભારતીય જનતા પાર્ટી ના પદાધિકારીઓ સુધી પહોંચે છે એ જોવાનું ભાન નથી પણ એક યુવાન પર ભારતીય જનતા પાર્ટીના ના ચૂંટાયેલા અધિકારીઓ એક એફઆઈઆર કરાવી બહુ દુઃખદ બાબત છે પણ ભારતીય જનતા પાર્ટીના ના ચૂંટાયેલા પ્રતિનિધિ એટલું શાન સમજી જાય કે દિવસો દૂર નથી કે તમે પણ વિરોધ પક્ષમાં બેસવાના છે ત્યારે એક એક પલનો તમારી પાસે અમે હિસાબ લઈ